નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નર્મદા ડેમના ઉપરવાસ મધ્યપ્રદેશમાં વધુ વરસાદ પડવાના કારણે ડેમમાં પાણીની આવક વધતા ડેમમાં હાલ સતત પાણીની આવક થઈ રહી છે. જોકે ડેમમાંથી પાણીની આવક સામે પાણી છોડાતા ડેમની જળ સપાટી 135.3 મીટરે સ્થિર રહી છે. નર્મદા ડેમની જળ સપાટીનું રૂલ લેવલ જાળવવા માટે ગઈકાલ સાંજે 6 વાગ્યાથી નર્મદા ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. અત્યાર સુધી ડેમના 5 દરવાજા ખુલ્લા હતા, પણ આવક વધતા 5ને બદલે 9 ગેટ ફરી ખોલવાનો વારો આવ્યો છે. ડેમના 9 ગેટમાંથી 50,000 ક્યુસેક પાણી નદીમાં જઈ રહ્યું છે. 43,614 અને સીએચપીએચમાંથી 23,370 ક્યુસેક પાણી કેનાલ અને નદીમાં છોડાતા કુલ 1,16,976 ક્યુસેક પાણી નદીમાં જતા નદી બે કાંઠે વહી રહી છે. જેથી નર્મદા, ભરૂચ અને વડોદરાના નર્મદા નદી કાંઠા વિસ્તારના લોકોને સાવધ કરવામાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.